જય માતાજી મિત્રો, આજે આપણા વિડીયોમાં મોસ્ટ આઈએમપી 15 જનરલ નોલેજ પ્રશ્નોની ચર્ચા કરીશું. તેમાંનો પ્રશ્ન નંબર 1, પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય કયું છે? ઓપ્શન છે દિલ્હી, બી સિક્કિમ, સી કેરળ, ડી હિમાચલ પ્રદેશ. મિત્રો, તમને વિચારવા માટેનો 5 સેકન્ડનો સમય મળે છે. આનો સાચો જવાબ છે સિક્કિમ. પ્રશ્ન નંબર છે 2, ખંડેરાયનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન છે પુણે, બી શેગાંવ, સી જેજુરી, ડી કોલ્હાપુર. મિત્રો, તમને વિચારવા માટેનો 5 સેકન્ડનો સમય મળે છે. આનો સાચો જવાબ છે જેજુરી. પ્રશ્ન નંબર 3, કયા દેશમાં લોકો ચા સાથે સમોસા ખાય છે? ઓપ્શન છે Russia, B Bharat, C Britain, D America. આનો સાચો જવાબ છે બ્રિટન. પ્રશ્ન નંબર 4, કયું પ્રાણી વિડીયો ગેમ રમે છે? ઓપ્શન છે કૂતરો, બી હાથી, સી ચિમ્પાન્જી, ડી ઉંદર. આનો સાચો જવાબ છે ચિમ્પાન્જી. પ્રશ્ન નંબર છે 5, બટાકા ચિપ્સ ખાવાથી શું થાય છે? ઓપ્શન છે જાડાઈ વધે છે, બી વજન ઘટે છે, સી પથરી થાય છે, ડી કેન્સર થાય છે. મિત્રો, તમને વિચારવા માટેનો 5 સેકન્ડનો સમય મળે છે. આનો સાચો જવાબ છે જાડાઈ વધે છે. પ્રશ્ન નંબર છે 6, વિશ્વનું સૌથી ઝેરું પાંદડું કયું છે? ઓપ્શન છે એરડાનું, બી કપાસનું, સી લીમડાનું, ડી પીપળનું. આનો સાચો જવાબ છે એરડાનું. પ્રશ્ન નંબર છે 7, કાચી બદામ કયો રોગ મટાડે છે? ઓપ્શન છે sugar, B cancer, C heart attack, D પથરી. આનો સાચો જવાબ છે હાર્ટ એટેક. પ્રશ્ન નંબર 8, ભારતમાં સૌથી વધુ નદીઓ કયા રાજ્યમાં આવેલી છે? ઓપ્શન છે બિહારમાં, બી મધ્યપ્રદેશમાં, સી ઝારખંડમાં, ડી સિક્કિમમાં. આનો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 9, ઊંટ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? ઓપ્શન છે કેરળ, બી મધ્યપ્રદેશ, સી રાજસ્થાન, ડી છત્તીસગઢ.
આનો સાચો જવાબ છે રાજસ્થાન. પ્રશ્ન નંબર 10, પૃથ્વી પર સૌપ્રથમ કઈ વનસ્પતિ ઉગાડવામાં આવી હતી? ઓપ્શન છે ઘઉં, બી બટાકા, સી ચોખા, ડી ટામેટા. આનો સાચો જવાબ છે બટાકા. પ્રશ્ન નંબર છે 11, ભારતમાં આઈપીએલની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન છે 2002માં, બી 2004માં, સી 2007માં, ડી 2008માં. આનો સાચો જવાબ છે 2008માં. પ્રશ્ન નંબર 12, કયા દેશમાં જાડિયા થવું ગેરકાયદેસર ગણવામાં આવે છે? ઓપ્શન છે જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી રશિયામાં. આનો સાચો જવાબ છે જાપાનમાં. પ્રશ્ન નંબર છે 13, જીરાફની ઉંમર કેવી રીતે નક્કી કરી શકાય છે? ઓપ્શન છે શરીરના ધાબાના રંગ પરથી, બી નાકના રંગ પરથી, સી પગની લંબાઈ પરથી, ડી પૂંછડીની લંબાઈ પરથી. આનો સાચો જવાબ છે શરીરના ધાબા પરથી ઉંમર નક્કી કરી શકાય છે. પ્રશ્ન નંબર છે 14, એવું કયું ફળ છે જેમાંથી તેલ કાઢવામાં આવે છે? ઓપ્શન છે સફરજન, બી દ્રાક્ષ, સી દાડમ, ડી નારિયેળ. આનો સાચો જવાબ છે નારિયેળ. પ્રશ્ન નંબર છે 15, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? ઓપ્શન છે ગુલાબજાંબુ, બી બરફી, સી જલેબી, ડી રસગુલ્લા. આનો સાચો જવાબ છે રસગુલ્લા. મિત્રો, આજના પ્રશ્ન તમને કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો તમે હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. Thank you.